અને આખા સમાજને સુવડાવી દીધો હતો. ત્યારે અહીંયા ખાલી 50,000 માણસો ભેગા થયા હોત અને રોડ ઉપર રામધૂન કરી હોત તો અમારે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નહોતું પહોંચાડવાનું, પણ વિરોધ દર્શાવવાનો હતો. તો કેમ ત્યારે સુવડાવી દીધા? ત્યારે કેમ રોજ રાજકોટના એક ભાઈ પણ બહાર ન આવ્યા? હું પ્રશ્ન પૂછવા માંગુ છું. સાચી લડત તો ત્યારે જ પતી ગઈ, ફોર્મે ભરાવી દેવાનું, પછી ટિકિટ અત્યારે 19 તારીખે રદ ન કરે, ન થઈ તો કોઈ ફોર્મ ભરે પછી કોઈ પણ વ્યક્તિ ફોર્મ પાછું ખેંચે નહીં, એટલું આપણા ક્ષત્રિય સમાજોને બધાને વિચારવાનું હોય. આ સંકલન સમિતિ ઉપર રહ્યા, સંકલન સમિતિ એવું કીધું કે 19 તારીખે ટિકિટ રદ થઈ જ જશે, નહીં થાય તો અમે જોવા જેવી કરશું. હવે એ બધું રહેવા દ્યો, આ બધું ખાલી ખોટો દેખાવ જ હતો આ લોકોનો.
બેન, ઉમેશ મકવાણાએ જે રીતના રાજા રજવાડા વિશે નિવેદન આપ્યું છે તેનો વિરોધ નથી થઈ રહ્યો?
જી
કારણ કે ભાવનગરના સ્ટેટે પણ તેને નિવેદન વખોડ્યું.
જી હા, તો ઉમેશભાઈ ખુદ ભાવનગરના જ છે, તો ઉમેશભાઈને એક હું યાદ દેવડાવું કે જે ભાવનગરના મારા રાજા હતા એને જ ત્યાંથી વ્યસન મુક્તિનું આંદોલન ચાલુ ઓલું કર્યું હતું. તો ઉમેશભાઈને ખ્યાલ હોવો જોઈએ કે આપ શું બફાટ કરો છો, શું બફાટ કરી રહ્યા છો. અને એ જે છે કે છે કે અફીણ, તો અફીણ તો છે ને અમે લોકો એટલે રાખતા હતા કે જે અમારા શરીરના ઘા વાગતા હતા એના રૂઝાવા માટે રાખતા હતા. અને ઉમેશભાઈને હું કહેવા માંગુ છું કે આપના નેતા અત્યારે ક્યાં છે એ જરાક આપને પણ ધ્યાન રાખવું જોઈએ. તો એ કેના લીધે ત્યાં છે એ પણ વિચાર કરી લ્યો. જી,
કોના માટે કયો છો આ શબ્દ? આ શબ્દ જે તમે કયો છો ઉમેશભાઈ મકવાણા તેમના નેતા ક્યાં છે અત્યારે, શું આખી હકીકત?
જે એના નેતા કેજરીવાલ છે, બરાબર, એ અત્યારે જેલમાં છે. તો શાક પકાલું નતા વેચતા, એ જે કરતા હતા, હું અભદ્ર ભાષા અત્યારે આમાં નહીં બોલી શકું, જે એ કરતા હતા એના લીધે એ જેલમાં છે. અત્યારે કઈ એમનેમ તો જેલમાં છે નહીં. તો જી
એમ કહે છે ઉમેશ મકવાણા કે હું માફી માંગવા પણ તૈયાર નથી અને સંકલન સમિતિ શાંતિથી બેઠી.
હા, તો સંકલન સમિતિ હવે સમાજનો ઝંડો લીધો છે હાથમાં, તો માફી મગાવો. આટલું પાવરથી બોલે છે કે ભાઈ હું કઈ રૂપાલાભાઈ નથી, હું તો ઉમેશભાઈ છું, તો આટલું પાવરથી બોલે છે, સંકલન સમિતિ કેમ ડરી ગઈ? સંકલન સમિતિને હવે કરવાનું શું છે? ઝંડો લીધો છે ને, તો હું સંકલન સમિતિને કહીશ કે બધું પૂરું જ કરવું પડશે. અમારા ક્ષત્રિય સમાજની આબરૂ તમારા હાથમાં છે ને આબરૂ પથારી ફેરવશે તો હજી હું પેલા પાંચ તત્વોને બંગડીયું ચોક્કસ પહેરાવીશ.
ક્યાં પાંચ તત્વો?
એ પાંચ તત્વોને અત્યારે નામ નહીં લઉં. જો અમારા સમાજની આબરૂ જાશે ને તો બંગડીયું તો આ લોકોને પાંચ જણાને તો હું પહેરાવાની જ છું. એ અત્યારે હું નામ નહીં આપું, ક્યાંક ને ક્યાંક અમારો સમાજ જ છે, પણ ઝંડો લીધો છે તો ઝંડો એવો લ્યો કે આપણા સમાજનું ક્યાંય ખરાબ ન દેખાવું જોઈએ.
સંકલન સમિતિમાં રાજકોટના પણ
આપણા સમાજનું અત્યારે બધા પ્રશ્ન કરી જ રહ્યા છે, જોવો કે ભાઈ કેમ આ એવું કહી ગયા, તો આ કહી ગયા તો શું કામ કહી ગયા, તો જવાબ આપો. શું કામ સુતા છો ઘરે બેઠા, જવાબ આપો.
તમને દબાવવામાં આવે છે?
જી ના, મને કોઈ દબાવે એવું કોઈની હિંમતે નથી. આ અભદ્ર ટિપ્પણીઓ કરાવતા હોય છે, એ તો કોઈ મને પ્રોબ્લેમ નથી.
બેન, ઉમેશ મકવાણા માફી નહીં માંગે તો આપના તરફથી આગળ શું કાર્યક્રમ રહેશે?
જી
કારણ કે સંકલન સમિતિ તો હવે કઈ કરવાની નથી ને.
જી, તો પછી હવે એ ક્ષત્રિય સમાજની છે, બરાબર છે. હું તો વિરોધ કરું જ છું ને કરતી રહીશ હંમેશા. હવે એ સમાજને વિચારવાનું છે કે આપણે શું કરવું જોઈએ. સંકલન સમિતિએ તો બધાને ગુમરાહ કરી દીધા છે ને આખા સમાજની પથારી ફેરવી જ નાખી છે.
તમે ઉમેશ મકવાણાનો વિરોધ કરવા
જો ભાઈ, મેં અત્યારે મેન આંદોલન હું કહેવા નથી માંગતી, પણ છતાંય હું કહું છું કે અમે આંદોલનની લડત 15 દિવસ અનશન ઉપર પણ ઉતરી ગઈ, ઉપવાસ પણ મેં કરી લીધા, છતાંય સંકલન સમિતિએ સમાજને એવો ગુમરાહ કરીને મને સાઇડલાઇન કરીને મારી કિંમત નથી કરી. તો સમાજને પણ હું સંદેશો આપવા માંગુ છું, જો મારી કિંમત નથી થતી તો પછી હું સમાજની સાથે જ રહીશ. એકલું શું કામ આંદોલન કરું ભાઈ?
એટલે તમને સાઇડલાઇન કર્યા એટલે સંકલન સમિતિ ઉપર સવાલો.
પદ્મિની બાના બોલ બદલાઈ ગયા છે. પદ્મિની બા,
ના, સાઇડલાઇન, હા, સંકલન સમિતિએ તો પહેલેથી જ, કેમ કે એને એવું જ ઝંડો હાથમાં લેવો તો ઝંડો લીધો, પદ્મિની બા સાઈડમાં વયા જાય ને, તો હું સાઈડમાં વહી ગઈ છું. હવે ઝંડો લીધો છે કરો તો ખરા.
તમારા બોલ બદલાઈ ગયા, વચ્ચે ગાયબ હતા, 22 લાખ રૂપિયા લઈ લીધાનો પણ આરોપ.
જી ના ના ના, હું છે ને મીડિયાથી દૂર રહેવા માંગતી હતી અને મારી તબિયત પણ સારી નથી, અને મને સમાજમાંથી એવું કહેવામાં આવતું હતું કે ભાઈ તમે મીડિયાથી દૂર રહ્યો, અમે સંકલન સમિતિ જે અમુક વસ્તુ કરીએ છીએ કરવા દ્યો, એટલા માટે. બાકી કોઈ મેં પૈસા લીધા નથી, એનું મને પ્રૂફ આપે, બરાબર છે, નકર હું માનહાનિનો દાવો પણ કરવાની છું, પહેલાં મને પ્રૂફ આપે. અને હું એ પણ કહું છું કે આ બેન છે, એ બેનની હાઈ લાગશે, 7 પેઢીએ તમારી નહીં ભાઈ ક્યાંય દેખાય, 7 પેઢી તમારી વહી જશે. આવી બધી અફવાઓ ન ફેલાવો. આ બેન છે ને, બેને આ સાચી લડાઈ આપી હતી.
પીટી જાડેજા છે.
અને